રામ રામ મિત્રો, આપ બધાને ખબર હશે કે લીરબાઈ માતાજીના 150માં નિર્વાણ દિવસની ઉજવણી આપણે મોઢવાડા ખાતે કરવામાં આવશે. તો ઇન્ટરનેશનલ મેર સુપ્રીમ કાઉન્સિલના વડીલો કયો કે આગેવાનો અત્યારે ગામો ગામ જઈને એનો પ્રચાર અને પ્રસાર કરે છે. તો એમાં બે વાત મુખ્ય છે જે હું આપને સમક્ષ અહીંયા રજૂ કરું છું કે જે તે કોઈ ગામમાં ઇન્ટરનેશનલ મેર સુપ્રીમ કાઉન્સિલના આગેવાનો અથવા હોદ્દેદારો આવતા હોય તો એ ગામમાં બહોળી સંખ્યામાં લોકો ઉપસ્થિત થાય અને ત્યાં આપના કોઈ પણ સૂચનો, જે અત્યારે એક બીજી વસ્તુ ચાલે છે કે ભાઈ, આપણા સમાજમાં કોઈ જે રીતિ રિવાજો અને લગ્નની પ્રથાઓમાં અથવા કોઈ લેતી દેતીમાં મર્યાદા બાંધવી જોઈએ કે નહીં, એના સૂચનો પણ લેવામાં આવે છે. તો આપ પોતપોતાના બધા સૂચનો આપજો અને વધુમાં વધુ નવદંપતિ ત્યાં લગ્નની નોંધણી કરાવે એવા પ્રયાસ કરજો, જેથી કરીને આપણે 150 દીકરીઓના, નવદંપતીઓના લગ્ન લીરબાઈ આઈના સાનિધ્યમાં કરવાના જઈ રહ્યા છે. તો એક ખૂબ જ સારામાં સારું આયોજન છે અને આવી મા લીરબાઈ આઈની કૃપા ક્યાંથી કે માતાજીના સાનિધ્યમાં આપણે આપણા દીકરા દીકરીઓના લગ્ન થાય. તો બીજું કહેવાનું એ કે જે પણ સજેશનો અને સલાહ સૂચનો આપશો એમાં વિચાર વિમર્શ કરી અને પછી આપણે એમાં જે કોઈ નિર્ણયો કે ઠરાવો પસાર કરવામાં આવશે એ પ્રસાર કરશે તો વધુમાં વધુ લોકો જોડાય અને વધુમાં વધુ લોકો સલાહ સૂચનો આપે. તો મારા રીતે હું જો વાત કહું તો કોઈ પણ પ્રથા કે જૂના જે આપણા રીત રિવાજો છે એ બંધ ના થવા જોઈએ. હા, અમુક એમાં જે વધારો થઈ ગયો છે એના ઉપર થોડા ઘણા અંકુશ લગાવવા જોઈએ, પણ કોઈ પ્રથા કે પ્રતિબંધ બંધ ના થવા જોઈએ. જેમ કે સોનાની લેતી દેતી છે, તો સોનાની લેતી દેતી ઉપર કોઈ બંધન ન હોવું જોઈએ. સોનાની, હા, કોઈ 20 તોલા, 25 તોલા, 50 તોલા આપે તો એની મર્યાદા નક્કી કરાય કે ભાઈ 15 તોલા કે મેક્સિમમ 20 તોલા આપવું, આથી વધારે ના આપવું. કારણ કે સોનું હાવ લેતી દેતી બંધ કરીએ કે 5 તોલા જ આપવું, તો આ સોનું છે એ એક પ્રકારનું ઇન્વેસ્ટમેન્ટ છે. આજથી 5 વર્ષ પહેલાં જેના લગ્ન હશે કે મારા જેવાના 10 વર્ષ પહેલાં લગ્ન થયા હશે, ત્યારે સોનાની કિંમત શું હતી અને અત્યારે સોનાની કિંમત શું છે એ જોઈ લેવું. આપણા સમાજમાં કોઈ સોના માટે થઈને કરજો કરવો પડે એવું મને ક્યાંય દેખાતું નથી, કારણ કે આપણા સમાજમાં સોનાનો રીત રિવાજ વધુ છે, એટલે સોના લગભગ બધાના ઘરે તૈયાર જ હોય છે. દીકરા દીકરીના સગપણનો સમય આવે ત્યારે આપણે એના 2 વર્ષ પહેલાં કે 2-5 વર્ષ પહેલાં એનું આયોજન, 2 વર્ષ પહેલાં તો આયોજન ચાલુ જ થઈ જાય કે સોનું કરાવવું છે, દીકરાનું સગપણ કરવું છે અથવા દીકરીને કન્યાદાનમાં દેવું પડશે, એટલે સોનાનું, એટલે દરેકના ઘરે સોનું હોય છે. હા, એને નવું કરાવવા માટે પહેલાં જૂનું હોય એ આપી અને એમાંથી નવું કરાવતા હોય તો એમાં થોડો ઘણો ખર્ચો થાય, એટલે એ ખર્ચો બી થોડો ઘણો જરૂરી છે. બીજા નંબરનું વાત છે મામેરાની, તો મામેરું પણ એક એવી પ્રથા જૂના જમાનામાં પરંપરાગત રીતે એવી રીતે ડિઝાઇન કરવામાં આવી છે કે બેનના દીકરા અથવા દીકરીનું સગપણ કરે તો ભાઈ એને મદદ કરવા માટે કરે અને મામેરું આપતા હોય છે. પણ એમાં ખોટો વધારાનો ભાઈ 2 લાખ રૂપિયા રોકડા આપ્યા અને બાઇક આપ્યું ને આ આપ્યું ને તે આપ્યું ને 5 લાખ આપ્યા ને એ ન આપવું જોઈએ. લિમિટમાં આપવું જોઈએ કે જેથી કરીને નાનો અને મધ્યમ વર્ગ છે એ એની દેખાદેખી પાછળ ન થાય. અને ખાસ તો બીજું કે જો પૈસાદાર વ્યક્તિ જે કરતા હોય એની કેપેસિટી મુજબ કરતા હોય, આપણે પણ આપણી કેપેસિટી મુજબ કરવું જોઈએ. નાના માણસોએ કોઈની દેખાદેખી ન કરવી જોઈએ. હવે વાત રહી કે દાંતું દેવાની, તો દાંતું પણ દેવાની પ્રથા ચાલુ જ રાખવી જોઈએ, એ બંધ ન થવી જોઈએ. કારણ એવું છે કે દાંતું દેવાની પરંપરા અથવા પ્રથાથી ગામનો વાણંદ હોય, ઢોલી હોય, શરણાયા હોય, એનો ઘર સંસાર ચાલતો હોય છે. હવે અત્યારે તો આ પ્રથા દૂર થઈ ગઈ છે, નહીંતર વાણંદ ઘરે આવીને આપણી બાલદાઢી કરી જતો હોય છે આખું વરસ. તો એને એના માટે એવું હોય છે કે ભાઈ બે ભાગ વાણંદના હોય છે અને બે ભાગ શરણાયાના હોય છે, અને એ સોરી, બે ભાગ ઢોલીના, બે ભાગ વાણંદના અને એક ભાગ શરણાયાનો હોય છે. હવે આ બધું જરૂરી હતું અને બધાનું તંત્ર ચાલે એના માટેના રીતિ રિવાજો હતા, એટલે રહેવું જોઈએ. અને દાંતો હોય એ ઘરધણી એકલો નથી આપતો, ઘરધણીના સગાવાલા આપે છે, વેવાઈ વેલા આપે છે, બધા આપે છે. એટલે થોડીક દાંત વધારે થાય તો ઘરધણીને પૈસા આપવા ન પડે. માનો કે કોઈના લગ્નમાં 10,000 કે 15,000 દાંત થઈ ગઈ કે 20,000 થઈ ગઈ, તો ઘરધણીને ઉપરથી 2,000 5,000 જે નક્કી કર્યા હોય વાણંદને કે ઢોલીને એ આપવા ન પડે. એ જે નક્કી કર્યું હોય એનાથી ઓછા થાય તો પૈસા આપવા પડે. એટલે આ એક તો પણ સારો રિવાજ હતો અને એ હોવો જોઈએ. બીજું છે કે ઘણા બધા કહે છે કે સાંજી ના હોવી જોઈએ, સાંજી ના હોવી જોઈએ. એના વાતથી હું સંપૂર્ણપણે તો સહમત નથી, આંશિકપણે સહમત છું. પણ સાંજી આવવાથી આપણે જોઈ શકીએ કેટલા બધા ટેલેન્ટો બહાર આવ્યા છે અને કેટલા બધાના લોકોની રોજીરોટી એમાંથી નીકળે છે. તો સાંજી બંધ ના થવી જોઈએ. હા, આપણી કેપેસિટી પ્રમાણે આપણે આપણા કલાકારને ને સાજિંદા છે કે મ્યુઝિકવાળા છે કે સાઉન્ડ સિસ્ટમ લાવવા જોઈએ. મારી કેપેસિટી 25,000ની સાંજીના કલાકાર કે 25-30 હજારની ખર્ચવાની હોય કે 35,000ની હોય તો એ ખર્ચ એટલો કરવો જોઈએ, એથી વધારે ન જવું જોઈએ કે ભાઈ ના, હું તો આ કલાકારને જ તેડાવીશ ને હું તો આ કલાકારને જ બોલાવીશ ને. આ બધા જે આપણા મોજશોખ વધી ગયા છે એના લીધે ખર્ચા વધી ગયા છે. બાકી હા, આપણી લિમિટ અને આપણી મર્યાદામાં રહીને ખર્ચા કરીએ તો એ કોઈ ખર્ચા મોટા છે નહીં. અને હા, જે આપણામાં અમુક વધારાના જે આ બીજા રિવાજો આવી ગયા છે કે પ્રી વેડિંગ. પ્રી વેડિંગ તદ્દન ના હોવું જોઈએ. પ્રી વેડિંગ એ આપણી પરંપરા હતી નહીં, બહારથી ટીવી સિરિયલો અને અન્ય બહારથી જોઈ અને આવી ગઈ છે. તો આ એક ખોટો રિવાજ છે, તો એ ન હોવો જોઈએ, કારણ કે આપણા સમાજમાં પ્રી વેડિંગની પ્રથા હતી જ નહીં અને હોવી પણ ના જોઈએ. બીજી વસ્તુ એ છે કે અત્યારે હલ્દીની ફેશન આવી ગઈ છે, તો એ હલ્દીની ફેશન પણ ના હોવી જોઈએ. આમાં પણ પ્રતિબંધ હોવો જોઈએ અને પ્રી વેડિંગ, આ બે તો ખાસ પ્રતિબંધ હોવા જોઈએ, હોવા જોઈએ અને હોવા જોઈએ. બાકી જે જૂની પરંપરાઓ અને હતી, જે આપણી સંસ્કૃતિ જાળવી રાખી છે, એ પરંપરાઓ બધી હોવી જોઈએ. આપણી પરંપરામાં હતું કે વરરાજાની હલ્દી વાણંદ કરી આપે, આ બધી પરંપરાઓ હતી. દાંતું કરવાની પરંપરા હતી. પછી હજી એક વાત ચાલે છે કંકોત્રીની. તો કંકોત્રી પણ જે તો એ તો હવે પૈસાદાર વ્યક્તિ પ્રમાણે, જેને જેટલી કેપેસિટી પ્રમાણે હોય. મારું એવું માનવું છે કે ભાઈ, કંકોત્રી પણ છપાવવી જોઈએ અને ઘરે ઘરે જઈને આમંત્રણ આપવા બધા ન પહોંચી વળે તો કંકોત્રીથી કુટુંબ પરિવારના લોકો જાય અને આપી આવે છે. અને આપણામાં એવી પરંપરા છે કે લોકો જે ઘરે લગ્ન હોય એ ઘરના લગભગ મોટાભાગના નજીક નજીકના સગાવાલામાં, બહેનોમાં, ભાઈઓમાં, કુટુંબમાં, પછી વેવાઈ વેલાઓમાં, આવી રીતે નજીક નજીકના સગામાં બધાય ઘરે જાય અને આપણે ક્યાંક વિવાહનું કહેવા આવ્યા છે કે વિવાહનું કહેવા જવું છે. આ બધું પરંપરા હતી અને હજી ઘણા પરિવારોમાં, 80% પરિવારોમાં આ પરંપરા છે કે કહેવા જાય છે અને જવું જોઈએ અને કંકોત્રી હોવી જોઈએ, કારણ કે ખાલી નોતરું દઈને ગયા હોય તો કદાચ મારા જેવા જરાક ભૂલકણા હોય તો ડેટ ભૂલી પણ જાય, પણ કંકોત્રીની ડેટો લખેલી હોય તો કંકોત્રી જોઈને જાય. ને કંકોત્રી પણ બધા, મારા હિસાબે કહું છું તો કંકોત્રી બધા જ વાંચે છે, કોઈ નથી વાંચતું એવું નથી. હા, ખોટી દેખાદેખી વધી ગઈ છે કે સાંજીનો વધારે પડતો ખર્ચો, ઓલા કલાકારને બોલાવો ને તે કલાકાર, ખાવા પીવામાં ઘણો બધો વધારે આઈટમો રાખે છે. એ ખર્ચામાં અમુક પ્રતિબંધ હોવા જોઈએ કે ભાઈ, પાંચ, છ કે સાત, આઠ આઈટમ હોવી જોઈએ, એથી વધારે ન હોવી જોઈએ. અથવા કોઈ 500ની, 1000ની, 2000ની, 1500ની થાળી એટલી બધી ના હોવી જોઈએ, લિમિટમાં હોવી જોઈએ. બીજા નંબરનું છે કે દીકરા દીકરીને 40,000ની ચણિયા ચોળી, 40,000ની, 35,000ની સાડી, આ તે 25,000ની સાડી, 18,000ની સાડી, આવી બધી સાડીઓ, આ બધા ન હોવા જોઈએ કે ભાઈ, મિનિમમ 4,000 કે 5,000ની સાડીને ચણિયા ચોળી હોવી જોઈએ. આ એક હોવું જોઈએ. બીજા નંબરનું છે કે ભાઈ, હેલિકોપ્ટરોમાં જાન જાય ને મોટી મોટી ગાડીઓમાં ભાડે લાવીને, ઓડીને મર્સિડીઝને ભાડે લાવીને, આ બધા ન હોવા જોઈએ. જે હોય એમાં જવું છે. તો હવે બીજી વાત આપણે એવું કરીએ કે જે લોકો મોટા પરિવાર છે, હવે અમુક એવું વિચારતા હોય છે કે ભાઈ આ ખર્ચાઓ શું કરવા, જે પરિવાર છે એ કરી શકતા હોય છે અને નાના પરિવાર છે એ ન કરી શકતા હોય, તો જેને કેપેસિટી પ્રમાણે. બીજા દૂષણો એવા ઘણા બધા, અત્યારે એક મોટામાં મોટું દૂષણ છે કે છૂટાછેડામાં ગમે ત્યારે જો દીકરીને છૂટું થવું હોય તો દીકરીવાળા પૈસા માંગી લે છે અને દીકરાને છૂટું થવું હોય તો દીકરાવાળા પૈસા માંગી લે છે, ગમે તેવું મોં ફાડે છે. આ સૌથી મોટામાં મોટું દૂષણ છે. શું દીકરા દીકરીને આપણે વેચી દીધા છે કે ગમે તેવા પૈસા માંગી લેવાના? જે હોય એ લેમેન છૂટું થવાનું હોય, એના બદલે તો ગમે તેવા પૈસા માંગવા, આ એક ખોટું દૂષણ છે જે ના હોવું જોઈએ. બીજું, આપણે આ ખર્ચાઓથી, જે ખર્ચાઓ ઉપર પ્રતિબંધો લગાવશું તો આ એક અર્થતંત્રને પણ નુકસાનકારક છે. પૈસો રોટેટ થવો જોઈએ. અત્યારે કોરોના પછી લોકોએ પૈસાને પકડી લીધા છે, એટલે પૈસા છૂટા નથી થતા, એટલે અર્થતંત્ર પણ છતાંય અત્યારે ધીમે ધીમે અર્થતંત્ર અપ આવ્યું છે અને ભારત એ વિશ્વમાં ખરીદ શક્તિના આધારે ત્રીજા નંબરનો દેશ છે અને પર કેપિટા નોમિનલ જીડીપીના આધારે વિશ્વમાં 5 નંબરનો દેશ અર્થતંત્ર બન્યો છે. એટલે અર્થતંત્ર હોવું જોઈએ, બરાબર. અને સેકન્ડ વસ્તુ છે કે નાના ધંધાઓ ડેવલપ કરી અને લોકોને રોજગાર અને મળવો જોઈએ, તો એવા વિચારો કરવા જોઈએ. સાથે સાથે કે ભાઈ કોઈ મોટો પરિવાર છે એ નાના પરિવારના દીકરા દીકરીઓને સગપણ કરે તો આમાં થોડા અંશે સુધારો થઈ શકે એવો છે કે ભાઈ બે પરિવાર એના લીધે સુખી થાય. હવે માનો કે મારી કેપેસિટી બિઝનેસમેન છે અને 50 લાખ કરોડ કમાવાની વર્ષે છે, તો હું નાના પરિવાર કે જે હકીકતમાં મહેનતુ છે પણ એ આગળ નથી આવતા, તો હું ધંધો કરું છું કે બિઝનેસ કરું છું, તો હું નાના પરિવારમાં મારા દીકરાનું અથવા દીકરીનું સગપણ કરું અને એ પરિવારને આગળ લાવવાની કોશિશ કરું તો થાય. અને સામૂહિક રીતે આપણે ધંધા અને આપણો કામકાજ અને રોજગાર વધારે કેમ મળે એવા પ્રયત્નો કરવા જોઈએ, જેથી કરી અને આવા ખર્ચા ઉપર કાપ મૂકવાની ભવિષ્યમાં મૂંઝવણ ના રહે. હવે છેલ્લે એટલું કહું છું કે કદાચ આપણે ખર્ચાઓમાં કાપ મૂકશું તો એ પણ લોકોમાં વિચાર ઉત્પન્ન થશે કે આપણે ક્યાં ટેન્શન કે ભાઈ આપણે એટલા ખર્ચા કરવા, ખાલી 5 તોલા સોનું આપવું આપણી પાસે છે, ખાલી આટલા માણસોને 200 માણસો કે 500 માણસને બોલાવવા છે ને આ 5 પ્રકારની રસોઈ, 5 પ્રકારની આઈટમ કરવી તો આપણા મારા દીકરા કે દીકરીનું લગ્ન 3 લાખ કે 5 લાખમાં થઈ જશે. સમાજ છે એટલે સમાજે ભાડું 20,000 રૂપિયા છે અને ખાવાનો ખર્ચો 1.5-2 લાખ રૂપિયા આવશે અને કપડાનો ખર્ચો, એમ કરીને મારા દીકરા દીકરીના લગ્ન 3 લાખ રૂપિયા થઈ જશે. તો હવે મારે ક્યાં કમાવાની ચિંતા? ઓલું ખર્ચા કરવાની ઈચ્છા હશે તો કમાવાની ઈચ્છા પણ જાગશે. અર્થતંત્ર અને ઇકોનોમિકની દ્રષ્ટિએ વિચારીએ તો ખર્ચ કરશે, કન્ઝપ્શન કરશે તો જ આવક થશે, બાકી ખર્ચા નહીં કરે ને હાથ પકડી રાખશે તો આવક નહીં થાય. બીજું એક સૌથી મોટામાં મોટું દૂષણ એ છે, જો આ વિડીયો પૂરેપૂરો તમે સાંભળ્યો હશે તો તમને કહું છું, આપણા ઘણા દીકરાઓ છે શેર માર્કેટમાં આંધાધૂંધ રોકાણો કરે છે, આંખો વીંચીને, અને એ શેર માર્કેટમાં ઘણા બધા લોસ પણ જાય છે. એટલે શેર માર્કેટનું દૂષણ છે ને એ દૂર થાય તો એનાથી મોટું અત્યારે કોઈ બચત નથી. ખોટા કરજા કરે, કેપેસિટી ન હોય તો એના ઉપર લોન લઈ અને ગાડીઓમાં ફરવું, બુલેટમાં ફરવું, આવા બધા ખર્ચાઓ ના થાય તો ઘણા અંશે થાય. પણ આપણે દીકરીઓના જે સોનાની લેતી દેતી છે એ બંધ ન થવી જોઈએ, કારણ કે દીકરીને 5 તોલા 15 તોલા સોનું આપ્યું હશે અને એના ઘરમાં પરિસ્થિતિ કંઈ ખરાબ આવી હશે, મેડિકલ ખર્ચો આવ્યો હશે, તો અત્યારે ગોલ્ડ ઉપર પણ 1% લોન મળે છે. એ લોન લઈ અને એ સોનું હશે તો એ લોન ગીરવે મૂકીને 1% વ્યાજમાં એનો ખર્ચો કાઢી એનો જે પ્રોબ્લેમ આવ્યો હશે, ફાઇનાન્શિયલ પ્રોબ્લેમ, એ કાંઈ કરી શકશે. એટલે મારું તો એવું કહેવું છે કે સોના ઉપર કોઈ જાતનો પ્રતિબંધ, હા, 15 તોલા કે 20 તોલા સુધીની મર્યાદા બાંધી રાખવી જોઈએ. બાકી અને ખર્ચાઓમાં થોડો થોડો અંકુશ લગાવવાનો કેપેસિટી પ્રમાણે. અને બીજું તો આ સમાજ છે, સમાજમાં કોઈ પણ પ્રતિબંધો અને નિયમો બાંધવા સહેલા છે, પણ એનું પાલન કરવું ખૂબ જ અઘરું છે, ખૂબ એટલે ખૂબ અઘરું છે. અને બાકી જે પણ કરીએ એ આપણાથી શરૂઆત કરીએ એટલું બધું તો જ પોસિબલ છે. અને વધુમાં વધુ લગ્નમાં, સમૂહ લગ્નોમાં લગ્ન કરવા જોઈએ અને સમાજનો ઉપયોગ કરવો જોઈએ. ગામો ગામ હવે તો સમાજ બની ગયા છે, તો એ સમાજનો ઉપયોગ થાય તો આ વધારેમાં વધારે સમાજને ત્યાં પૈસા થાય અને ખર્ચા ઓછા થાય. પહેલાં 2.5-3 લાખ રૂપિયાનો મંડપનો ખર્ચો હતો, હવે એ સમાજમાં 20,000માં પતી જાય છે. એટલે સમાજમાં પણ કરવો જોઈએ, મોટે મોટે પાર્ટી પ્લોટમાં ન રાખીએ તો આ એક બેનિફિટ છે. આટલું કહી અને મારા વિચારને અહીંયા વિરામ આપું છું. આપ લોકને સારો લાગે તો કમેન્ટ કરજો અને જણાવજો. આભાર. જય મા લીરબાઈ.